કહેવાતા સંત આસારામ બાપુ પર બળાત્કારના આરોપ છે અને તેઓ જેલમાં છે, પણ એમના ભક્તો હજુ પણ પૂજા પાઠ કરે છે એવી તસવીરો પણ સામે આવતી. પણ Surat શહેરના નવી સિવિલ હોસ્પિટલમાં પણ એમના ભક્તો દ્વારા પૂજા પાઠ કરવામાં આવી હતી. એને લઈને વિવાદ પણ ઉભો થયો છે કે સિવિલ હોસ્પિટલમાં આસારામના ભક્તો કેમ પૂજા કરી રહ્યા છે. આ મામલે પર અમારી સાથે વાતચીત કરવા માટે તૈયાર છે નાયક સાહેબ છે, જે આરએમઓ છે સિવિલ હોસ્પિટલના. સર, આ આસારામ બાપુનો ફોટો મૂકીને સિવિલ હોસ્પિટલમાં ક્યાં અને કોણે પૂજા કરી છે?
કેટલાક બહારના લોકો આ રીતે આવ્યા હતા, જે મને જાણકારી છે પ્રાપ્ત થઈ છે તે મુજબ. અને હું તમને જણાવું કે હોસ્પિટલ ઓથોરિટી તરફથી સુપરિન્ટેન્ડન્ટ કે આરએમઓ કે ઇવન ત્યાંના કોઈ સીએમઓ દ્વારા પણ આ પ્રકારની કોઈ પણ પરમિશન આપવામાં આવી નહોતી. હું કાલે સરકારી કામથી બહાર હતો સવારના કલાકોમાં, તે દરમિયાન મારા સિક્યુરિટી ઓફિસર આર કે સિંહ તરફથી ફોન આવ્યો કે આવી રીતે આસારામ બાપુનો ફોટો મૂકીને આ લોકો કંઈ આરતીને આવું કંઈ કરી રહ્યા છે. મેં કીધું તાત્કાલિક મેં ત્યાંથી એમને હટાવવાની સૂચના આપી અને મારા સાથી સીએમઓ ડૉક્ટર ભરત પટેલને પણ ત્યાંથી જ મેં સૂચના આપી કે તાત્કાલિક તમે ત્યાં સ્થળ પર જાઓ, સ્ટેમ સેલ બિલ્ડિંગ પર જાઓ અને આ બધું હટાવો. અને ત્યાં એમને કંઈ સાહિત્ય વિતરણ કરવાની પણ બાબત હતી, તે પણ કરવા દીધું નથી અને બધાને બહાર ભગાડી મૂકવામાં આવ્યા છે. અને સદર બાબતે ત્યાં જે સિક્યુરિટી ઓફિસર, સિક્યુરિટી ગાર્ડ જે હતો, જેની હાજરીમાં આ ફોટો મુકાયો અને પછી તો ટોળું થઈ ગયું, પણ પહેલાં પ્રાઇમરી ફોટો મુકાયો, તો એ સિક્યુરિટી ગાર્ડને પણ ત્યાંથી હટાવી દેવામાં આવ્યા છે. અને જે ફ્રૂટ વિતરણ બાબતે જે ક્લાસ ફોર કર્મચારી દ્વારા ભલામણ કરવામાં આવેલી ને એ ફ્રૂટ વિતરણ સાથેના જ આ માણસો હતા, એટલે એ ક્લાસ ફોર કર્મચારી જે આઉટસોર્સના હતા એને પણ હટાવી દેવામાં આવ્યા છે.
કઈ જગ્યા થયું છે? સિવિલ કેમ્પસ કેમ કે બહુ મોટો છે, તો કઈ જગ્યા પર આ આરતી કરવામાં આવતી હતી અને સિવિલ સ્ટાફ પણ સામેલ દેખાઈ રહ્યો છે?
સ્ટેમ સેલ બિલ્ડિંગની બહારની સાઈડે ફોટો મૂકીને આ રીતે આરતી ચાલતી હતી. મને જે જાણકારી મળી છે તે મુજબ એવું કહેવામાં આવ્યું કે આરતીની બાબત હતી અને ગઈકાલે પ્રથમ નવરાત્ર પહેલું નોરતું હતું, એટલે ગેરસમજથી લોકો આવ્યા હોય એવું બનવા જોગ છે. બાકી સિવિલ હોસ્પિટલનો કોઈ સ્ટાફ આસારામનો ભક્ત હોય એવું માની શકતો નથી.
ફોટો સર મૂકેલો છે તો ગેરસમજ કઈ રીતે કે છે કે આસારામનો ફોટો સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે અને આપણે સ્ટાફના લોકો પણ આરતીમાં છે?
ટોળામાં પછી ના દેખાયું હોય અને ચાલુ પેલામાં ના એ કર્યું હોય. બાકી જે પ્રાથમિક તબક્કે જે મારી જાણકારીમાં આવ્યું છે તે બંને કર્મચારીને દૂર કરવામાં આવ્યા છે.
શું કહીને આવ્યા હતા એ લોકો? આપણે જ્યારે આવ્યા હતા સિવિલ કેમ્પસમાં શું કહીને?
ફ્રૂટ વિતરણ ફ્રૂટ વિતરણની વાત હતી ફ્રૂટ વિતરણની વાત હતી તેમાં પણ ફ્રૂટ વિતરણ પણ ઓન ડ્યુટી સીએમઓને ફ્રૂટની ક્વોલિટી ચેક કરી અને આપવાની વાત હતી, પરંતુ ફ્રૂટ વિતરણની સાથે આ રીતે આરતીને બધું જોડાઈ ગયું એ ખરેખર ખૂબ જ દુઃખદજનક છે, ખેદજનક છે અને એને સ્ટ્રોંગલી અમે કંડમ હોસ્પિટલ સ્ટાફ અને સત્તાવાળાઓ તરફથી સ્ટ્રોંગલી કન્ડેમ કરીએ છીએ અને ફરીથી આ પ્રકારની ઘટનાઓ ન બને એ પ્રકારની પૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે અને વોર્નિંગ પણ આપી દેવામાં આવી છે.
સર, એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. બીજો એક વિડીયો છે કે જેમાં આજે આસારામના ભક્તો કે સમર્થકો જે આવી રહ્યા છે ફોર્ચ્યુનરમાં સવાર થઈને, ત્યારે સ્ટન્ટ કરતા કે બહારની સાઈડ લટકેલા જોવા મળી રહ્યા છે. એવું કોઈ વાત ધ્યાનમાં, કેમ્પસનો જ વિડીયો છે.
હાલ જ મને એક વ્યક્તિ દ્વારા બતાવવામાં આવ્યું છે, એમાં શું થઈ શકે તે વિચારીને આગળનો નિર્ણય ઓથોરિટી સાથે વાત કરીને કરશું.
કેટલું યોગ્ય લાગે સર આ કે સિવિલ કેમ્પસ અંદર
બિલકુલ બિલકુલ યોગ્ય નથી, બિલકુલ યોગ્ય નથી. હું સ્ટ્રોંગલી કન્ડમ કરું છું. આ ખૂબ જ ખેદજનક ઘટના છે અને આવું સિવિલ હોસ્પિટલમાં બન્યું એને એ ખૂબ જ ખરાબ છે.
હિન્દી કરવા. તો આ હતા ડોક્ટર કેતન નાયક, જેઓ આરએમઓ છે surat નવી સિવિલ હોસ્પિટલમાં. એ કહી રહ્યા છે કે ફ્રૂટ વિતરણના નામે આસારામના ભક્તોએ પરમિશન લીધી હતી, ત્યારબાદ તે લોકોએ હોસ્પિટલ કેમ્પસમાં એક રૂમની બહાર ફોટો મૂકીને આરતી પૂજા પાઠ કરવાનું શરૂ કરી દીધું હતું. પણ ગેરસમજ થઈ ગયો, કારણ કે એવું કહી રહ્યા છે કે નોરતા કાલથી શરૂ થયા છે, તો કોઈને એમ થયું કે માતાજીની આરતી થવાની હશે એટલા માટે લોકો ભેગા થયા હોય. પણ આ હાલ એક વાત છે, બચાવની પણ વાત કહી શકે, કારણ કે આસારામનો ફોટો સ્પષ્ટપણે સામે દેખાઈ આવે છે અને લોકો આરતીમાં સામેલ થઈ રહ્યા છે. વિડીયો વાયરલ થયા બાદ હવે તપાસની વાત પણ કરવામાં આવી રહી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.